સાંજની નાની મોટી ભૂખ માટે જો આવી રીતના વધેલા લોટમાંથી રોટી કોન ચાટ બનાવશો તો બાળકોને તો ભાવશે જ ખરી, પણ સાથે ઘરમાં મોટા વડીલોને જ પણ એટલા ભાવશે. આ રોટી કોન ચાટ છે એટલા ટેસ્ટી અને એવા ટેંગી બનીને રેડી થાય છે કે તમે ઘરે એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને ટેસ્ટમાં તો બહુ જ સરસ એવા લાગે છે. સમોસા કચોરીને પણ ભૂલાવી દેશે. તો હવે આ વધેલા લોટને આપણે સોફ્ટ કરી અને આવી મોટી એવી રોટલી વણી લેવાની છે ને આ રોટલીને એકદમ પતલી પણ નથી વણવાની અને બહુ જાડી પણ નથી વણવાની અને મીડિયમ થિકનેસવાળી આ રોટલીને વણીશું. ત્યારબાદ રોટલીને કાચી પાકી શેકી લઈશું. હવે રોટલી શેકાઈ ગઈ છે. હવે કોન માટેનું સ્ટફિંગ બનાવીશું. અહીં 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધું છે, હાફ ટીસ્પૂન જેટલું જીરું, મીઠા લીમડાના પાન, 2 નંગ જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં અને 2 ચપટી જેટલી હળદર એડ કરી છે. ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું ગાજર ખમણીને લીધું છે. અહીં તમારે ઝીણું ચોપ કરીને લેવું હોય તો પણ લઈ શકો છો. હવે 2 મિનિટ માટે ગાજરને કૂક કરીશું. ત્યારબાદ અહીં 3 મીડિયમ સાઇઝના બટેકા મેં બાફેલા પહેલાંથી લીધા છે અને તેમાં મીઠું નાખીને બાફી લીધા છે. હવે તેને હાથ વડે જ આવી રીતના મેશ કરીને એડ કરીશું. અહીં તમે રોટી કોનમાં મનપસંદનું કોઈ પણ સ્ટફિંગ બનાવી શકો છો અને મનપસંદના કોઈ પણ વેજીટેબલ્સ તમે એમાં એડ કરી શકો છો. અહીંયા તમારે સ્વીટ કોર્ન, પનીર કે નાખવું હોય તો પણ નાખી શકો છો. ત્યારબાદ મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલું ગરમ મસાલો પાવડર, એક નાનો ટુકડો આદુના ખમણીને લીધો છે. અહીં તમારા ટેસ્ટ પ્રમાણે વધારે તીખું કે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ હાફ લીંબુનો રસ એડ કર્યો છે અને 2 ચમચી જેટલા લીલા ફ્રેશ ધાણા એડ કર્યા છે. લીલા ધાણાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. હવે જે આ બટેકા છે એને સારી રીતના મસાલામાં મિક્સ કરી લઈશું અને ચમચાની મદદથી આવી રીતના બટેકાને મેશ કરી અને આપણે 1 મિનિટ માટે આવી રીતના હલાવીશું. ત્યારબાદ આ સ્ટફિંગ બનીને રેડી થઈ જાય એટલે 5થી 10 મિનિટ માટે આ સ્ટફિંગને આપણે ઠંડુ થવા દેવાનું છે. હવે જે આપણે રોટલી કાચી પાકી શેકી હતી એને આપણે એક રોટલીના 4 ભાગમાં આવી રીતના કટિંગ કરીશું. અહીં તમારે કોન કેવી સાઇઝના જોઈએ છે એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. અહીં મેં નાના મિની કોન રેડી કરીને કર્યા છે એટલે મેં આવી રીતના નાની રોટલી કરી. જો તમારે વધારે મોટા કોન કરવા હોય તો મોટી એવી રોટલી વણવાની છે. ત્યારબાદ અહીં મેં સ્લરી બનાવી છે જે ઘઉંના લોટની જ છે અને આટલી પતલી રાખવાની છે. અહીં તમારે મેંદાના લોટ કે ચોખાના લોટની પણ સ્લરી બનાવી શકો છો. હવે આપણે જે બાજુની સાઈડ છે એમાં જે આપણે સ્લરી બનાવી છે એ બંને સાઈડથી આવી રીતના લગાવતા જશું, જેથી આપણે કોન છે એ ઇઝીલી વળી જાય અને કોન છે એ ચીપકી જશે. અને તમે જોઈ શકો છો બંને સાઈડથી કોર્નરને ભેગા કરીને આવી રીતના ફટાફટ ઇઝીલી કોન બનીને રેડી થઈ જશે. અને આ કોનનો શેપ છે એ જે પહેલીવાર બનાવતા હશે એનાથી પણ મસ્ત પરફેક્ટ પહેલીવારમાં જ બનીને રેડી થઈ જશે. હવે જે આપણે સ્ટફિંગ બનાવ્યું હતું એ ઠંડુ થઈ ગયું છે. હવે એમાં સમાય એટલું એમાં એડ કરીશું. અત્યારે મેં એક ચમચીથી થોડું વધારે એડ કર્યું છે અને હાથેથી આવી પ્રેસ કરી અને ઉપર સુધી આપણે કોનને આપણે સ્ટફ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મસ્ત એવા કોન છે એ ફટાફટ ઇઝીલી.